તો આજે આપણે એક એવી અદૃશ્ય શક્તિની વાત કરીશું, ઉષ્મા.
ઉષ્મા, હા.
તે કેવી રીતે નક્કી કરે છે કે મતલબ આપણે શિયાળામાં કેવા કપડાં પહેરીશું કે પછી સમુદ્ર કિનારે ઠંડો પવન કેમ વાય છે?
બિલકુલ.
અને ગરમ ચાનો કપ પોતે ઠંડો કેમ થઈ જાય છે? આ બધી સામાન્ય લાગતી ઘટનાઓ પાછળ
કેટલાક મૂળભૂત વૈજ્ઞાનિક નિયમો કામ કરે છે અને આપણી પાસે જે સ્રોતો છે તે આ જ નિયમોને ખૂબ જ સરળ રીતે સમજાવે છે.
એટલે આજની ચર્ચાનો હેતુ એ છે કે આપણે ગરમી અને ઠંડીને માત્ર અનુભવીએ નહીં, પણ તેની પાછળનું વિજ્ઞાન સમજીએ.
સાચી વાત છે. આપણી આસપાસના વિશ્વને ચલાવતા આ મૂળભૂત નિયમોને ઉકેલવાનો પ્રયત્ન કરીએ.
સરસ. તો ચાલો શરૂઆત કરીએ સૌથી મૂળભૂત વિચારથી. આપણે ગરમ અને ઠંડુ કહીએ છીએ, પણ વિજ્ઞાનની ભાષામાં જ્યારે આપણે કોઈ વસ્તુનું તાપમાન માપીએ છીએ ત્યારે આપણે ખરેખર શું માપી રહ્યા હોઈએ છીએ?
ખૂબ જ સારો પ્રશ્ન છે. જુઓ, સ્રોતો તેને સરળ રીતે સમજાવે છે. કોઈપણ પદાર્થના ઠંડાપણા કે ગરમપણાની માત્રા એટલે તાપમાન.
ઓકે.
પણ જો ઊંડાણમાં જઈએ તો તાપમાન એ પદાર્થના અણુઓ કેટલી ઝડપથી કંપન કરી રહ્યા છે અથવા ગતિ કરી રહ્યા છે તેનું માપ છે.
ઓ, એટલે અણુઓની ગતિનું માપ.
હા, જ્યારે આપણે કોઈ વસ્તુને ઉષ્મા આપીએ છીએ, એટલે કે ઊર્જા આપીએ છીએ, ત્યારે તેના અણુઓ વધુ ઝડપથી ગતિ કરે છે અને આપણને તે વસ્તુ ગરમ લાગે છે.
એટલે કે તેનું તાપમાન વધે છે.
અને જ્યારે ઉષ્મા શોષાય ત્યારે તાપમાન ઘટે.
બરાબર.
ઉષ્મા એ ઊર્જા છે અને તાપમાન એ તે ઊર્જાની અસરનું માપ છે.
રસપ્રદ. તો આ માપ લેવા માટે આપણે જે સાધન વાપરીએ છીએ તે છે થર્મોમીટર. પણ મને એ જાણીને આશ્ચર્ય થયું કે બધા થર્મોમીટર એકસરખા નથી હોતા.
ના, બિલકુલ નહીં.
જાણે દરેક કામ માટે એક ખાસ કારીગર થર્મોમીટર હોય છે.
હા, આ એકદમ સાચું છે. દરેક થર્મોમીટર એક ચોક્કસ હેતુ માટે બનાવવામાં આવ્યું છે. ચાલો આપણા સૌથી પરિચિત સાથી ડોક્ટરના થર્મોમીટરથી શરૂઆત કરીએ.
હા, જેને ક્લિનિકલ થર્મોમીટર કહેવાય છે. એમાં એવું તો શું ખાસ છે?
મુખ્ય તફાવત તેની રેન્જ અને તેની રચનામાં છે.
રેન્જ?
હા, ક્લિનિકલ થર્મોમીટર માત્ર 35 ડિગ્રી સેલ્સિયસથી 42 ડિગ્રી સેલ્સિયસ સુધીનું જ તાપમાન માપી શકે છે.
ઓકે, આટલી નાની રેન્જ કેમ?
હા, કારણ સ્પષ્ટ છે. તંદુરસ્ત માનવ શરીરનું તાપમાન સામાન્ય રીતે 37 ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહે છે.
અથવા 98.6 ફેરનહાઇટ, ખરું ને?
હા, અને તે ભાગ્યે જ આ રેન્જની બહાર જાય છે. એટલે વધુ મોટી રેન્જની જરૂર જ નથી.
ઓકે, તેની રેન્જ મર્યાદિત છે, સમજાયું.
પણ આપણે જે મટીરિયલ જોયું તેમાં એક ખાંચનો ઉલ્લેખ હતો. ક્લિનિકલ થર્મોમીટરમાં પારો ભરેલા બલ્બ પાસે એક નાનકડી વાંકી જગ્યા હોય છે. તેનું શું મહત્વ છે?
આ જ તેની સૌથી હોશિયાર ડિઝાઇન છે.
એમ?
એ ખાંચ એક વન વે ગેટ જેવું કામ કરે છે એમ સમજો.
Okay, one way gate.
જ્યારે થર્મોમીટર ગરમ થાય છે ત્યારે પારો ફેલાઈને એ ખાંચમાંથી પસાર થઈ ઉપર ચઢે છે.
પણ
જ્યારે આપણે તેને શરીરમાંથી બહાર કાઢીએ છીએ ત્યારે શું થાય?
આસપાસની હવા ઠંડી હોય એટલે પારો સંકોચાય અને નીચે ઉતરી જાય.
બરાબર. પણ પેલી ખાંચ તેને તરત જ નીચે ઉતરવા દેતી નથી. તે પારાના લેવલને ત્યાં જ લોક કરી દે છે.
ઓહો, એટલે આપણને તાપમાન વાંચવાનો સમય મળે છે. નહીતર જેવું થર્મોમીટર બહાર કાઢીએ, પારો તરત નીચે ઉતરી જાય અને
અને આપણને સાચું રીડિંગ ક્યારેય મળે જ નહીં.
હવે સમજાયું. એટલે જ આપણે રીડિંગ લીધા પછી તેને ઝટકો આપવો પડે છે, જેથી પારો પાછો નીચે ઉતરી જાય.
બિલકુલ. જ્યારે પ્રયોગશાળામાં, મતલબ કે લેબમાં, આપણે કોઈ ઉકળતા પાણીનું તાપમાન માપતા હોઈએ ત્યારે આપણને આવી કોઈ લોક સિસ્ટમની જરૂર નથી.
એટલે જ લેબોરેટરી થર્મોમીટરની રેન્જ ઘણી મોટી હોય છે, લગભગ -10થી 110 ડિગ્રી સેલ્સિયસ.
હા, પણ તેમાં ખાંચ નથી હોતી.
અને હવામાનના સમાચારમાં જે મહત્તમ અને લઘુત્તમ તાપમાનની વાત થઈ છે,
તેના માટે મહત્તમ લઘુત્તમ થર્મોમીટર વપરાય છે, જે દિવસ દરમિયાન નોંધાયેલા સૌથી ઊંચા અને સૌથી નીચા તાપમાનને રેકોર્ડ કરી લે છે.
સરસ. તો આપણે તાપમાન કેવી રીતે માપવું તે સમજીએ. હવે મૂળભૂત પ્રશ્ન પર પાછા આવીએ. ઉષ્મા એટલે કે ગરમી એક જગ્યાએથી બીજી જગ્યાએ કેવી રીતે જાય છે? સ્ત્રોતોમાં એક મૂળભૂત નિયમનો ઉલ્લેખ છે. ઉષ્મા હંમેશા ગરમ પદાર્થથી ઠંડા પદાર્થ તરફ વહે છે, જ્યારે પાણી હંમેશા ઊંચાઈથી નીચાણ તરફ વહે તેમ.
બરાબર. આ કુદરતનો એક મૂળભૂત નિયમ છે. ગરમ ચાનો કપ ક્યારેય પોતાની મેળે વધુ ગરમ નથી થતો.
ના, એ તો ઠંડો જ પડે.
હા, તે પોતાની ગરમી ઠંડા વાતાવરણને આપીને ઠંડો પડે છે. પણ અહીં રસપ્રદ વાત એ છે કે આ ગરમીના પ્રવાસ માટે ત્રણ અલગ અલગ ટ્રાન્સપોર્ટ સિસ્ટમ છે.
ત્રણ અલગ સિસ્ટમ?
હા, ઉષ્મા વહન, ઉષ્માનયન અને ઉષ્મીય વિકિરણ. પદાર્થ ઘન છે, પ્રવાહી છે કે વાયુ, તેના પર આધાર રાખે છે કે ઉષ્મા કયો રસ્તો પસંદ કરશે.
ચાલો, તો આ ત્રણેય ટ્રાન્સપોર્ટ સિસ્ટમને સમજીએ. ધાતુના સળિયા જેવી ઘન વસ્તુમાં ગરમી કેવી રીતે મુસાફરી કરે છે?
ત્યાં પહેલી સિસ્ટમ ઉષ્માવહન એટલે કે Conduction કામમાં આવે છે.
ઉષ્માવહન?
હા, આને તમે લાઇનમાં ઊભેલા લોકોની જેમ સમજી શકો છો, જે એકબીજાને ધક્કો મારીને સંદેશ આગળ મોકલે છે, પણ કોઈ પોતાની જગ્યા છોડતું નથી.
રસપ્રદ ઉદાહરણ છે.
જ્યારે તમે સળિયાના એક છેડાને ગરમ કરો છો ત્યારે ત્યાંના અણુઓ જોરથી કંપન કરવા લાગે છે.
તે પોતાની બાજુના અણુઓને અથડાય છે અને તેમને પણ કંપન કરાવે છે. તળિયામાં ફેલાઈ જાય છે.
અને આના આધારે જ આપણે પદાર્થોને સુવાહક અને અવાહક કહીએ છીએ, ખરું ને?
હા, એ છે. જેમ કે તાંબુ, ચાંદી, એલ્યુમિનિયમ.
બધી ધાતુઓ?
હા, લગભગ બધી ધાતુઓ. તેને આપણે ઉષ્માના સુવાહક એટલે કે કંડક્ટર્સ કહીએ છીએ. એટલે જ રસોઈના વાસણો આ ધાતુઓના બનેલા હોય છે.
જેથી ગરમી ઝડપથી અને સમાન રીતે ફેલાય.
સાચી વાત. અને જે પદાર્થો જેમ કે લાકડું, પ્લાસ્ટિક કે કાચ, જેમાં આ ઊર્જાનું સ્થાનાંતરણ ખૂબ ધીમું હોય છે, તેને આપણે ઉષ્માના અવાહક એટલે કે ઇન્સ્યુલેટર્સ કહીએ છીએ.
એટલે જ ગરમ તપેલીનો હાથો પ્લાસ્ટિકનો બનેલો હોય છે.
બરાબર.
ધાતુના સળિયાની વાત તો સમજાઈ, કારણ કે તેના કણો એકબીજા સાથે જોડાયેલા છે. પણ મને એ વિચાર આવે છે કે પાણીને ગરમ કરતી વખતે આવું કેવી રીતે થાય? પાણીના કણો તો મુક્તપણે ફરી શકે છે.
સારો મુદ્દો છે. અહીં બીજી ટ્રાન્સપોર્ટ સિસ્ટમ ઉષ્માનયન એટલે કે કન્વેક્શન ચિત્રમાં આવે છે.
ઉષ્માનયન?
હા, આ મુખ્યત્વે પ્રવાહી અને વાયુઓમાં જોવા મળે છે. જ્યારે તમે તપેલીને નીચેથી ગરમી આપો છો, ત્યારે તળિયાનું પાણી પહેલા ગરમ થાય છે.
બરાબર.
ગરમ થવાથી તેની ઘનતા ઘટે છે, તે હલકું બને છે અને ઉપર તરફ જાય છે.
અને તેની ખાલી પડેલી જગ્યા લેવા માટે ઉપરનું ઠંડુ અને ભારે પાણી નીચે આવે છે.
બરાબર. અને પછી એ પાણી પણ ગરમ થઈને ઉપર જાય છે.
આ તો એક ચક્ર જેવું થયું, એક ગોળ ફરતો પ્રવાહ.
હા, આને ઉષ્માનયન પ્રવાહ કહે છે. અહીં કણો પોતે જ ગરમી લઈને એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે. તે ગરમી માટેની ટેક્સી સેવા જેવું છે.
વાહ, એટલે જ આપણે જોઈએ છે કે એર કન્ડિશનર હંમેશા રૂમમાં ઉપર લગાવવામાં આવે છે.
જેથી ઠંડી, ભારે હવા નીચે આવે.
અને હીટર હંમેશા નીચે રાખવામાં આવે છે, જેથી ગરમ, હલકી હવા ઉપર જાય. આ તો ઉષ્માનયનનો જ કમાલ છે.
બિલકુલ સાચું. અને આનો સૌથી સુંદર કુદરતી ઉદાહરણ છે દરિયાઈ અને ભૂમિય લહેરો.
હા, દરિયા કિનારે જે ઠંડો પવન આવે છે એ.
દિવસે જમીન પાણી કરતાં વધુ ઝડપથી ગરમ થાય છે, એટલે જમીન પરની હવા ગરમ થઈને ઉપર જાય છે અને તેની જગ્યા લેવા દરિયા પરની ઠંડી હવા જમીન તરફ ધસી આવે છે. આ છે દરિયાઈ લહેર.
અને રાત્રે પ્રક્રિયા ઉલટાય છે?
બરાબર. રાત્રે જમીન ઝડપથી ઠંડી પડે છે, પણ પાણી પોતાની ગરમી જાળવી રાખે છે. હવે દરિયા પરની હવા ગરમ થઈ ઉપર જાય છે અને જમીન પરની ઠંડી હવા દરિયા તરફ વહે છે. આ છે ભૂમિય લહેર.
અદ્ભુત. પણ આપણા સ્રોતોમાં એક વિચિત્ર અપવાદનો ઉલ્લેખ છે. પારો એટલે કે મર્ક્યુરી પ્રવાહી હોવા છતાં ઉષ્માનયનથી ગરમ નથી થતો. આવું કેમ?
હા, આ એક રસપ્રદ મુદ્દો છે. પારો પ્રવાહી છે, પણ તે એક ધાતુ પણ છે.
ઓકે.
અને ધાતુ તરીકેના તેના ગુણધર્મો તેની પ્રવાહી અવસ્થા પર હાવી થઈ જાય છે. તેમાં મુક્ત ઇલેક્ટ્રોન હોવાને કારણે તે ઘન ધાતુઓની જેમ જ ઉષ્મા વહન દ્વારા અત્યંત ઝડપથી ગરમીનું વહન કરે છે.
એટલે તે અપવાદ છે.
આપણે ઘન પદાર્થોમાં ઉષ્માવહન અને પ્રવાહી વાયુમાં ઉષ્માનયનની વાત કરી, પણ એક મોટો કોયડો હજુ બાકી છે.
કયો?
સૂર્યની ગરમી પૃથ્વી સુધી કેવી રીતે પહોંચે છે? વચ્ચે તો લાખો કિલોમીટરનો શૂન્યાવકાશ છે, જ્યાં કોઈ કણો નથી, કોઈ માધ્યમ જ નથી.
આ કોયડો આપણને ત્રીજી અને સૌથી અનોખી ટ્રાન્સપોર્ટ સિસ્ટમ તરફ લઈ જાય છે, ઉષ્મીય વિકિરણ એટલે કે Radiation.
વિકિરણ.
હા, ઉષ્મા વહન અને ઉષ્માનયન બંનેને માધ્યમની જરૂર છે, પણ વિકિરણને કોઈ માધ્યમની જરૂર નથી. તે વિદ્યુત ચુંબકીય તરંગોના રૂપમાં ઉર્જાનું પ્રસરણ કરે છે.
જે શૂન્યાવકાશમાંથી પણ પસાર થઈ શકે છે.
બરાબર.
તો શું આનો અર્થ એ છે કે આપણે બધા અત્યારે પણ ઉષ્માનું વિકિરણ કરી રહ્યા છીએ?
એકદમ સાચું. નિરપેક્ષ શૂન્ય તાપમાનથી ઉપર રહેલી દરેક વસ્તુ, પછી તે સૂર્ય હોય, સળગતું તાપણું હોય કે આપણું પોતાનું શરીર,
સતત ઉષ્મીય વિકિરણનું ઉત્સર્જન કરે છે.
હા, અને થર્મલ ઇમેજિંગ કેમેરા આ જ ઇન્ફ્રારેડ વિકિરણને પકડીને આપણને દેખાડે છે.
એટલે જ શિયાળામાં તાપણા પાસે બેસીએ ત્યારે હાથ સીધા ગરમ લાગે છે, ભલે વચ્ચેની હવા ઠંડી હોય.
બરાબર. એ જે ગરમીનો અનુભવ થાય છે તે મુખ્યત્વે વિકિરણને કારણે હોય છે.
વાહ, આ તો અદ્ભુત છે! તો ચાલો, હવે આ બધા વિજ્ઞાનને આપણા રોજિંદા જીવન સાથે, ખાસ કરીને આપણા કપડાની પસંદગી સાથે જોડીએ. શિયાળામાં આપણે ઊનના કપડાં કેમ પહેરીએ છીએ?
મોટાભાગના લોકોને લાગે છે કે ઊન ગરમ હોય છે, પણ હકીકતમાં ઊન ઉષ્માનું ઉત્તમ અવાહક છે.
અવાહક એટલે કે ઇન્સ્યુલેટર.
હા, પણ અહીં ખરી કરામત ઊનના રેસાઓની નથી.
તો પછી?
એ રેસાઓ દ્વારા ફસાવવામાં આવેલી ઘણો ફરક પડે છે. આ સીધું ઉષ્મીય વિકિરણ સાથે જોડાયેલું છે.
કેવી રીતે?
કાળો કે ઘેરો રંગ પ્રકાશના મોટા ભાગના રંગોને શોષી લે છે અને તેને ઉષ્મા ઉર્જામાં રૂપાંતરિત કરે છે.
જ્યારે સફેદ કે આછો રંગ?
મોટાભાગના પ્રકાશને પરાવર્તિત કરી દે છે, શોષણ ઓછું કરે છે.
એટલે જ ઉનાળામાં કાળા રંગની કાર અંદરથી ભઠ્ઠી જેવી ગરમ થઈ જાય છે.
બરાબર. અને એટલે જ ઉનાળામાં સફેદ કે આછા રંગના સુતરાઉ કપડાં પહેરવાથી ઠંડક અનુભવાય છે.
તો આજે આપણે ઉષ્મા અને તાપમાનની દુનિયામાં ખરેખર ઊંડો અભ્યાસ કર્યો.
હમ હમ
આપણે સમજ્યા કે તાપમાન એ અણુઓની ગતિનું માપ છે અને ક્લિનિકલ થર્મોમીટરની પેલી નાનીકડી ખાંચ કેટલી મહત્વની છે.
આપણે ઉષ્માના પ્રવાહની ત્રણ રીતો પણ જોઈ: ઉષ્મા વહન, ઉષ્માનયન અને ઉષ્મીય વિકિરણ.
અને આપણે એ પણ જાણ્યું કે ઊનના કપડામાં અસલી જાદુ ઊનનો નહીં, પણ તેમાં ફસાયેલી હવાનો છે.
સાચી વાત છે.
આ બધી માહિતી આપણી આસપાસની દુનિયાને એક નવી જ દ્રષ્ટિથી જોવામાં મદદ કરે છે.
જે ઘટનાઓ આપણને સામાન્ય લાગતી હતી તેની પાછળનું વિજ્ઞાન ખરેખર રસપ્રદ છે.
અને અહીં એક વિચારવા જેવો પ્રશ્ન ઉદ્ભવે છે. આપણે પારાના અપવાદરૂપ વર્તનનો ઉલ્લેખ જોયો.
હા, કે તે પ્રવાહી હોવા છતાં ઉષ્માવહનથી ગરમ થાય છે.
બરાબર. તો આ એક મહત્વપૂર્ણ પ્રશ્ન ઊભો કરે છે. કોઈ પદાર્થના ભૌતિક ગુણધર્મો, જેમ કે તેનું ધાતુ હોવું, ઉષ્મા પ્રસરણની બાબતમાં તેની ભૌતિક અવસ્થા એટલે કે પ્રવાહી.